Nine two nine ન્યૂઝમાં દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજરોજ અમારા પ્રતિનિધિ દ્વારા આમ આદમી પાર્ટીના જમાલપુર વોર્ડના ઉમેદવાર ઉજેર ખાનભાઈ પઠાણની મુલાકાત લીધી હતી ઉજેર ખાનભાઈ પઠાણ ઘણા સમયથી સમાજ સેવા કરે છે અને તાજેતરમાં કોરોના નામની બીમારીને લઈ સરકાર દ્વારા લોકડાઉન કરવામાં આવ્યું હતું ત્યારે અમદાવાદના તમામ વિસ્તારમાં નાત જાતનો ભેદભાવ રાખ્યા વગર લોકોના ઘરે ઘરે જઈ લોકોની મદદ કરી અને કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું જેને લઈ આમ આદમી પાર્ટી દ્વારા તેઓને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં જમાલપુર વોર્ડના ઉમેદવાર તરીકેની ટિકિટ આપવામાં આવી છે જેને લઈ જમાલપુર વોર્ડમાં ઉત્સાહનો માહોલ જોવા મળેલ છે જેથી તેઓએ પાર્ટીના અધ્યક્ષ અરવિંદભાઈ કેજરીવાલ ગુજરાતના અધ્યક્ષ ગોપાલભાઈ ઇટાલિયાના અને અમદાવાદ શહેર અધ્યક્ષ અમજદ ખાનભાઈ પઠાણનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી તમામ પંચાયત નગરપાલિકા અને મહાનગરપાલિકામાં પૂરી તાકાતથી ચૂંટણી લડશે અને આમ આદમી પાર્ટી ભવ્ય વિજય મેળવશે પત્રકાર પ્રદીપ પ્રજાપતિનો રિપોર્ટ અમદાવાદ
जय हिंद, जय भारत मेरा नाम उज़ैर खान पठान जमालपुर रोड से युवा प्रमुख मुझे टिकट दी गई है जमालपुर रोड से अहमदाबाद से अरविंद केजरीवाल सर गोपाल भाई इटालिया अमजद खान पठान इनका खास खास शुक्रिया कि आपने मुझ पर इतना ट्रस्ट करके मुझे जमालपुर रोड से टिकट दी गई है उसके लिए मैं उसके लिए संघर्ष करूंगा इसके लिए जितना जि, जितना तो है ही ज़रूरी है और हम जीत कर आएंगे और बहुमती से जीत कर आएंगे पूरे गुजरात के अंदर में हम बहुमती से जीत कर आने वाले हैं।